જય શ્રી કોતેરમાં સીતારામ. આઠ વાગ્યા ને હું હે ને આ ઘડી તડકે ઊભી કે અમારે ને હવાનો તડકો પહેલા આ જગ્યાએ જ આવે એવા હાટુ.
હા,
આખા ફરિયામાંથી ને ટાઈટનું વાતાવરણ થયું, તડકો ગમે ને પછી રોહોડું બાકી છે. હમણાં હે ને મોડું થઈ જાય કે હવારી ટાઈટ લાગે ઉઠવામાં એવા હાટુ. તે વારવાનું ને પછી કર્યું. આ બધું આજ વારવાનું હોય. એક બે દી વારી હતી, હમણાં બે દી થયાનું મેં વારી. પાછું મોગોટું આવ્યું હતું, તે મોગોટું ઉડે બધા મેં વાર. આજે આખું ફરી ઉપર આ ડેલેથી લેવું તે હે ઓલા અથાણ લાગે અને બોરી મોટા મોટા થતા જાય. એ જે પાકને જ પડ્યો બોરમાં, હે પડી હે મોટા થાય ને મોકોડા બહુ જ ના આવે. અમે એને આમાં કઈ દવા કે ને છાંટતા, ઓર્ગેનિક બોડી રાખી છાંટીએ ને પછી કંઈ ખાવાની મજા ન આવે, એવા હાટું દવા ન છાંટતા. તો એવું હોય ને વારવાનું સ્ટાર્ટ કરી દા. સાડા આઠ થાય ને તો વારે જાય. પહેલાં રોહડામાં પોતું મારીને પછી વારે. કબૂતર જો માંડવી ખાય. અમારે મોગોટું આવ્યો ને એમાં માંડવી હોય ના થોડુંક ઢોરાણું તેમાંથી માંડવી ખાય. એ કાકે માથે મોગોટો આવ્યો ને માંડવી આવે ને એ આ પંખી ખાય થોડા ઘણા ઢોરાણું વડલાને લીધે ખરી.
પછી
મજા આ સા પીએ, ટાઈટનો સા બહુ ભાવે, ગરમ ગરમ હોય ને. હે
ડોહામ ટાઈટ ઉડે છે.
સા પીએ તો ટાઈટ નો લાગે.
તો દસ વાગ્યા ને દસ વાગ્યાને સા મૂકી દીધો. ત્યાં કરે છે પિંજરું ઠામનું ખડકવાનું ને લુગડાની ડોલ ભરે ને મેં હોટલે મૂકી દીધી ધોવાને. પહેલાં સા મૂકી દે ને સા ઉકળે તો તમારે લુગડા સુકવાઈ જાય ને આજ બધા પૂરા વારે વાળી સાઈડના જે પૂરા હોય ને એમ પૂરા ગઈ તે એને બધા દસ વાગ્યાની સા દે પછી બીજું કામ સ્ટાર્ટ કરી. ને આ છે લુગડાની ડોલ લેવાની સુકવા નાખી તો તમારે સા પાકી જાય. એને શાક મોલ લીધું ને શાક આ છે ને શિયાળ આઈટમનું કરવાનું છે, શિયાળ શાકભાજીનું શાક કરવાનું છે. ભેગું ખાતી જાય લીલા વટાણા, બટેટા, રીંગણા અને ટમેટું એક નાખું વઘારું. વટાણા
થાય હિયા કેનું કામ. હમ.
વટાણા લીલા વટાણા મસ્તી રહે ખાવામાં હાલે ને શાક મસ્તીનું ટેસ્ટિંગ છે. રાઈસ હતો ને પહેલી વાર અમારે આવ્યા વટાણા જ
હા, એવા આવે ને શિયાળામાં.
શિયાળામાં વિન્ટર સિઝનની શાકભાજી ને ધાણા પણ છે.
હમ.
અમારે છે ને એ છે કે ધાણાની બાકી છે તો અમારે જે હા અમારે જે ખેતરનું કામ પૂરું નથી થયું, ખેતરનું કામ પૂરું થઈ જાય પછી બધું એ કર્યું કે અમારે ગદપુર છટા હતા ભેગું થાય ધાણા ભાજી ને મૂળા ને એવું બધું ને રીંગણા તમે કરેલ છે કે કે રીંગણા શાક અમે ઘરના ખાઈ લીધું, ઘણી વાર ઉતરાઈ ગયા.
વાઈ વાઈ ને
તો હું ને ફટા હમ
હમણાં હજી બહુ નથી ઉતરતા, નાના હે ને, હજી બહુ મોટી નથી થઈ ને રીંગણી તો ઓછા ઉતરે.
હા બહુ નથી ઉતરતા, પછી તો ફૂલ થા ને હવે ને પહેલા હું શાક વઘારી કેટલા બાર વાગવા આવ્યા છે.
હમ.
હું આથી આવી ત્યારે સાડા અગિયાર માથે થઈ ગયું એટલે મકાની ઠાકોર આવે ને ત્યાં શાક ને કરે તો બહાર થઈ જાય, પછી રોટલા કરી તો બપોર આરામ થઈ જાય. ને હમણાં હે ને વિડીયાનું ગડબડ છે. કાલે કંઈક યુટ્યુબમાંથી નો મુકાણો કે આ મિસ્ટેક આવે ખબર ને, કાલે મેં અપલોડ કર્યો તો અપલોડ ન થયો. હમણાં બે દિવસ થયા નથી આવતા વિડીયો કે આજ આજ નહીં હમણાં ટાઈમ ઓછો જોડે મળે ને ખેતરનું કામ ભેગું હાલે, ખેતરનું કામ પૂરું થાય ને પછી થોડોક ટાઈમ વધીએ મારા પાસે વીડિયો શૂટ કરે હકી એડિટિંગ કરે. વાગે ગઈ
હા, એક વાર અહીંયા જઈ થઈ
તમારા રોટલા થતા સેલરી એ ઉફે ગયું તો ને હાથું ધોકે સેલો રોટલો કડક કરવાનો કઈ
પડે ગયો કઈ કરો.
તમારે કડક જોઈએ.
હા.
મારા રોટલા હે ને પોસા પોસા થાય, બહુ કડક ન
હા, એ તો વાત સાચી.
એ થઈ જ ગાબા સેલો રહ્યો એક વાગે ફીટ એક વાગે હોય.
હિયાક ના વાહે મોડું છે કોને મારી વાત જોવે.
હા હું તો કંઈક નવીન મકાન લેવા તો નવીન શાક કરે ને
હમ.
લઈ આવ્યા ને નવીન.
હા.
હમણાં ને આ ઘરની પેલા મારા ઘરની ઘરની બાજરો દળે રોટલા કરતા ને એનો અલગ લોટ થાય બનાવવાનો. દરાવીએ ને એનો અલગ લોટ આવે તે રોટલા કારણ બગડે નો મજા આવે બહુ ભરવાની.
ઘર ઘંટીના હારા થાય કે બહારની ઘંટીના?
ઘર ઘંટીના હારે.
બધા એને બહારની ઘંટીના ભાવે, ઘર ઘંટીના કોઈની બાજરાના રોટલા નો ભાવે. બોલ.
એને ખબર નહીં, પણ આ ઘંટી આપણી ઘંટી લોટ દર રોટલા કરતા ને એ રોટલા અસલ થાય. શિયાળો કવાઈ ગઈ. એમાં જો તડકો હોય ને તો જ ફૂલ ખીલે, નકર નથી ખીલતું ને આ મોડો તડકો આવે. બધા એને સાર વાટવા જાય તડકો આવે. આમ ફૂલ લીલી સાર પર કે સમય પણ આવે એ કોઠ નીકળે ને રાઈસ પાસે દાંતડી છે ને એ અલગ રીતની દાંતડી છે. આ તમારી હોલી
મારી
રાવલની દાંતડી પેલા આવી જ દાંતડી રાખતા ને.
હા,
રાવલ છે લગભગ જડતી હોય.
ના જડે તો ખરી, ના કોઈ લેવા જતું.
હમ ના છે સાર કે સોમમાંથી વાટતા આવે નાથી સારી હારી હારી સારી હોય ને અમુક અમુક ભેહુંની ઝીણી ઝીણી સાર એ ભાવે એ કોરા ઝીણી. હા, જરીક જાડેરી છે.
ના હે ને થોડીક પડે ગલ સાર આવે, પડે ગલ સાર હોય ને એ અઘરી લાગે, ઊભી હોય ને તો હલબી લાગે. અમારે વઢાઈ ગઈ થોડીક લીલી સાર હોય ને તો લગડ અમે લીલી જ નાખીએ. પછી હુકલ સાર તો જો કે હોય જ બાર મહિને, લીલી ઓછી હોય, અટાણે હોય તાર હોય. લીલાડો હોય ને ઢોરને બહુ ભાવે ને અમારે હોય જ કોક દિન હોય, કારક ન હોય. એવા સાર એટલે આ પૂરી થાય પછી ગદ પાસે ને ત્યાં લગન લગભગ નહીં ચડે કંઈ લીલાડો. ને રમવામાં સેટ પૂરા વાળતા જાય, વાહ હોય પૂરા વળાતા જાય તો વેલેરી હરાઈ જાય ને બપોર પછી હે ને ટાઈમ મૂન રે ત્રણ ખાઈને પડે. જેમ જ્યાં વાટતા હોય ને હાથી હાલતા હોય ને બગલા આવે, પાછા ડુંડા હે ને એવા હાટું આવે છે એકાબીજા ડુંડામાં નાખવા જો દીદો કાકો પૂરા વાળે એના ખેતરમાં વારે પૂરા હુકલ સાર ને અમુક આણી કડક એ પણ કી અમુક સાર કીએ એના ખેતરમાં પૂરા વારે ને આ બગલો આ કરાય ને અમારી સારી પૂરા વાળા જેવી થઈ જાય. એક ભાગના વરગા થોડાક રે પછી વાણો વારો આવી જાય. લઈ જવાની છે ન હરે ફટડી ફટડી વેલેરી હરાઈ જાય ને વીસ પછી પૂરા વાટવાનો હોય એક નિરળ થાય. હવે ને આમ જાય કે ને થોડાક પૂરા હે ને એ આગળ રાઈસ લઈ જા ફટડી લઈને આવી છે તો ઓલી ફાટડી ઠલવાની ને આ પૂરા વરાઈ ગયા, એમાં થોડોક ખૂણામાં બાકી રહ્યા. આ પૂરા વારીએ ને તો આની હાસવી હલબી લાગે ને કંઈ રાખવી હોય ને તોય હલબી લાગે, ખડકવાની હોય ને એવા હાટું તે પૂરા વારી. આ પૂરા તમે ઢોર હાટું જ વારી, પછી ના જઈને તાગડી છોડવા જોઈએ, પણ આથી ના લઈ જવા હલબા લાગે એવા હાટું પૂરા વાળી. ને પાછું બધાને એક હરખું ન ખાય ને, મોકરું હોય તો સારું, ખુલ્લી હોય તો થોડા જાજુ થઈ જાય. તો હે લગભગ સાડા પાંચ પોણા છ જેવું થઈ ગયું છે ને થોડુંક સુલા કરી લઈએ ને પછી ભીહુંનું સ્ટાર્ટિંગ કરીએ.